Jamnagar શહેરની મહત્વના update સામે આવી રહ્યા છે. વાત કરીએ તો jamnagarની પંજાબ નેશનલ બેંકમાં રાત્રિના સમયે ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઉદ્યોગનગરમાં આવેલી પંજાબ નેશનલ બેંકમાં મોડી રાત્રે તસ્કરે તાળા તોડવાનો પ્રયત્ન કર્યો છે. તેર જાન્યુઆરીની રાત્રે ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે તસ્કરોનો આ નિષ્ફળ પ્રયાસ રહ્યો હતો. આ કૃત્યમાં તેઓ નિષ્ફળ રહ્યા હતા. સમગ્ર ઘટના પંજાબ નેશનલ બેંકની બહાર લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવી કહી શકાય કે સીસીટીવીમાં જે પ્રકારના આપ દ્રશ્યો જોઈ શકો છો, ત્યારે સિટી ડિવિઝનના પોલીસે સમગ્ર માહિતીની જાણ થતા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે કે ગણતરીના કલાકમાં જ તે ચોરની પણ ધરપકડ કરી દેવામાં આવી છે. ત્યારે સમગ્ર માહિતીની વાત કરીએ તો Jamnagar શહેરની આ વાત છે. jamnagarના પંજાબ નેશનલ બેંકમાં રાત્રિના સમયે આ ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો ને જેમાં સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. રાતની અંધારાનો ફાયદો ઉઠાઈને આ તસ્કરે પંજાબ નેશનલ બેંકમાં પંજાબ નેશનલ બેંકના તાળા તોડવાનો પ્રયાસ કર્યો હતો અને તેમાં તે નિષ્ફળ રહ્યો હતો. અને જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો, એકલા હાથે આ માણસ જે પ્રકારના તાળા તોડવાનો પ્રયત્ન કરતો હતો ને ત્યારે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે અને આ પ્રયાસમાં તે યુવક નિષ્ફળ રહ્યો હતો. અને સમગ્ર ઘટનાની જાણ થતાં જ પંજાબ નેશનલ બેંકની બહાર જે સીસીટીવી કેમેરામાં કેદ થયેલા જે વિઝ્યુઅલ્સ છે તેમાં પોલીસ ખાતામાં પણ પોલીસ સ્ટેશન પર તેને મોકલવામાં આવ્યા હતા અને ત્યારે આ વિઝ્યુઅલ્સને જોઈને સમગ્ર માહિતી મળતાની સાથે જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. સીટીસી ડિવિઝન પોલીસે પણ સમગ્ર મામલાની જાણ કરવા માટે તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ ચોરને પકડી પાડવામાં આવ્યો છે.
Jamnagar શહેરના હિરજી મિસ્ત્રી રોડ ઉપર આવેલી પંજાબ નેશનલ બેંકમાં બે દિવસ અગાઉ એક રાત્રિના સમયે તેનું શટરનું તાળું તોડી અને તેમાં અંદર પ્રવેશ કરી અને બેંકમાં ચોરી કરવાના ઈરાદેથી એક વ્યક્તિ દ્વારા ઘરફોડ આચરવા માટેનો પ્રયત્ન કરવામાં આવેલ હતો. આ બાબતની જાણ બેંકના સ્ટાફ તેમજ બેંકના મેનેજર દ્વારને થતાં તેમણે Jamnagar city C division police સ્ટેશનમાં આ અંગેની ફરિયાદ દાખલ કરી હતી. ત્યારબાદ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી Jamnagar city C division police station દ્વારા આ ગુનાનો ભેદ ઉકેલતા આમાં એક આરોપી કે જેનું નામ છે શંકરભાઈ ભરતભાઈ કૌશલ્યા, કે જે જાતે નેપાળી છે, તેની અટક કરવામાં આવી છે. અને આ વ્યક્તિ દ્વારા ઓનલાઈન જે કટર હોય છે, ગ્રાઇન્ડર કટર ઇલેક્ટ્રિક, એ એનો ઓર્ડર કરી ત્યારબાદ તેને કટરનો ઉપયોગ કરી શટરનું તાળું તોડી અને અંદર પ્રવેશ કરી બેંકના અંદરના ભાગે અને આટાફેરા કર્યા, પરંતુ તેને કોઈ વસ્તુ કે કોઈ કેશ અને હાજર મળી આવેલ ન હોય, જેથી તેનો પ્રયાસ નિષ્ફળ ગયેલ હતો. અને આમ આ Jamnagar city C division police station દ્વારા આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે.
અગાઉ ચોરી કરેલી છે?
ના, હાલ એ બાબતની તપાસ ચાલુ છે. જે આરોપી છે તે હાલ બીએનો અભ્યાસ કરે છે કોલેજમાં અને તે પોતાની સાયકલ પર જ તે રાતના બેથી અઢી વાગ્યાના સમય દરમિયાન આવેલો અને તેને અગાઉથી એક બે વાર જાણ હતી કે આ બેંકમાં કોઈ સિક્યોરિટી ગાર્ડ કે એ રીતની કોઈ વ્યવસ્થા નથી રાત્રિના સમયે, જેનો ફાયદો ઉઠાવી તેણે આ પ્રકારનું કૃત્ય આચરેલું હતું.